એ વાગજો ને, કૂતરા બુતરા આવશે પાછા.
ઓ અમીર કાકા
જો વાગડી ના પેલા થાય.
લેવડો હમીરીથી વાત કરજો પાછું, રહેવાનું છે પાછું.
હોવે પાછું.
શું કે મથુરજી?
આવો આવો દલપતજી, આવો. હા આવો. અમીર કાકા કેમ છો? હા શાંતિ. તમારે કેવું ચાલે છે? લાવ.
હા, શું કહો, શાંતિ?
આવો શાંતિ શાંતિ.
કેવું ચાલે તમારે કહો?
બસ આનંદ આનંદ.
એવું એમ?
શા હલકા તમે હોય ભૂલા પડ્યા?
આજ તો આપવું પડ્યું કોને અમારે.
એવું છે એમ?
ઓવે.
કેવું ચાલે છે?
બસ અમારે તો શાંતિ હાલ તો, એમ કે થોડી થોડી એટલે બધે.
શાંતિ થોડી થોડી એમ? ના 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 ના, સારું સારું. લ્યો, શું શું કોમ ધંધો છે?
તમારે કહો? કોમ ધંધા તો અમારે જરૂર છે હાલ, પણ હવે અમે તમારા પાસે એટલા હરતા હતા,
હા હા, તેમાં એવું તો શું કામ પડ્યું તમારે પાયણ આપવું પડ્યું?
અમારે ચોક રહેવું છે.
તમારે રહેવું છે એમ?
ઓવે, હાથી પણ.
એટલે હાચી પણ રહેવું છે.
ઓવે,
એટલે અમીરજીને બેને
હા, અમીર કાકાને.
હોવે, ચોક રખાવો કે.
રખાવું તો બરાબર છે, પણ ભાઈ અત્યારે કેવું છે કે તમને ખબર છે ને, હાથીપણામાં રહેવામાં આપણે કેવું રહેવું પડે. અત્યારે ઘર જેવું કામ કરો, નકર અમારી પાસે શું છે રખાય ચડી જ્યારે તમે જોજો પાછા. અમીર કાકા શું છે કે હું વળતો કરાવું તમારો ગમે અહીંયા, ચમ કે મારા આગળ આવે છે ઘણા માણસો કે ભાઈ અમને ગમે અહીંયા માણસો લઈ આલો, બરાબર?
બરોબર બરોબર, વાત હાચી. ઓવે
એટલે કોઈ ભારે તબેલો હોય, કોઈ જમીનવાળા હોય તો એ હું તમને ચોક સેટ કરી આલું.
ઓવે.
એટલે પગારદારી રહો.
હો, પગારદાર જ કે.
હા તે કશો વાંધો નહીં, કરી આલું. પણ કોઈ વ્યસન વ્યસન તો નહીં ને ભાઈ?
ના ના, અમે વ્યસન નહીં કરતા કશું.
ના ના, વ્યસન નહીં.
ઓહો ને કે જો આપણને શું છે, વ્યસનવાળાને માણસનું પાછું ઓછો પેલું થાય છે.
ના ના, અમારે બેમાં એક કોઈ વ્યસન કરતા નહીં.
ના ના, વ્યસન તો અમે નહીં કરતા.
ભેંસો દોતા આવડે છે?
બેહો જોતે તને આવડે?
અમીર કાકા તમને આવડે છે ને?
ઓવે. હા એટલે મારે જે હોય તમે કહો ને તો આમાં શું છે અમીર કાકા કે મને હોમેલે માણસ કોઈ પૂછે તો એને મને ઉત્તર હાલતા ફાવે યાર.
તો પછી જે હોય હાચે હાચું. હા, તો ખબર વાત હાચી. ઓવે.
હવે પેલો ભાઈ કે એ માણસોને તમે પૂછ્યું એ મને ભેંસો દોતા આવડે છે, ભેંસોને સારી નાખતા આવડે છે, આવું બધું પૂછી તો મારે એમને શું ઉત્તર આલવો?
ઓવે, હાચી વાત. તો પછી હા
હા એટલે જે તે કશો વાંધો નહીં તમારે, એટલે ભેંસોમાં તબેલામાં રહેવાનું છે કોને?
હા, તબેલામાં
હા તે કશો વાંધો નહીં, હું બે દાડામાં તો કે સમાચાર ચોક લઉં અને ચોક સારું હોય ને સારી જગ્યાએ તમને બેને રખાવું.
કોઈ ને આપણે તો કેવું ગોતવાનું છે ખબર છે?
હા
જો કે 4-5 ભેંસું હોવી જોઈએ અને કોઈક જમીન મળવું જોઈએ, એટલે શું કે બે ઓળું હચવાય જાય અમારે.
હા હા તે હા એ તો એ ધણીને જે એવું હોય એવું હોય એવું આપણે કરવાનું છે ને, બરાબર.
હા, એટલે
આ મિર્ચી ચમ હું ઉદાસ છે?
ચો ઉદાસ છીએ?
તમે કોઈ બોલો ઓછા તમે,
ચો બોલીએ હવે, યાદીએ ને હવે ઘેર.
ઘેર જવું પડશે એમ?
હોવે.
ના ના, સારું સારું સારું. આ ચોક રહો તો 12 મહિના પૂરા કરો પછી તો તમારે શું છે, પછી તો હાથે રહો તો ચાલશે.
હા હા, એ તો દસ પ્યાહ જેવું હશે ને તો સાંકડી તો કરી દા હવે.
હા તો કશો વાંધો નહીં, હું તમને સમાચાર પહોંચાડું એટલે તમે આવી જાજો, હું કોકને
હા
તો બરોબર છે, બરાબર.
કહીને રાખું છું, બરાબર? હા કહો બીજું કહો.
બીજું તો બસ એટલા સારું આવે તમને કહેવામાં
તો કશો વાંધો નહીં, હેડો ચોક ગમે અહીંયા હું.
રખાજો કરી ચોક સારું છે.
હા કશો વાંધો નહીં.
અને થોડા.
ઘણો પૈસા બૈસા ટેકો થઈ જાય અમને.
હા હા, એ પૈસાનો ટેકો ને બધું કહે.
હાલ કાઠું હેડે અમારે એટલે.
ના ના, કશો કશો વાંધો નહીં. હા ભાઈ, એ તો વાંધો નહીં. સાબા મેલાવું?
ના ના,
ના ના, ચા હવે છે પીવારા અમે.
ના તો હવે અમીર કાકો કે સાનું ના પૂછ્યું, એટલે અમારે અમીર કાકાને કહેવું પડે એમ.
ના ના, અમીર કાકાને અમારે ચાનું એવું છે જ નહીં. અમીર કાકાને ચાનું, અમીર કાકા નહીં એવું અમારે.
હા
આ પેલો કુકડો તમારો હે?
હા, હો, કુકડો રાખા છે અમે.
કુકડો રાખો, પેલો કબૂતર ભેળા રાખતા હશો ને?
હોવે, ચકલાને ખૂન કરે ને તો આપણને સારું રહે એમ.
ઓહો, સાચી વાત છે. રાખો
અમે તો કબૂતરે રાખા છે, કુકડાએ રાખા છે, કૂતરાએ રાખા ને મનાડાએ રાખા છે.
રાખવો પડી, હું નાડું આવે, રાખવો પડી.
હા હા, આ એવાના માટે એવાને લીધે તો છે જ બધું. હા,
તમારે અમારે આવું છે?
ના અરે ભાઈ, પેલો કુકડો સ્વચ્છ મારે, તમને નહીં ખબર, અમને મારેલી છે.
એ અમારે આવું હોય તો અમારા ખાવ. તો તમારે અમારે આવું છે તો પછી શું કરવા વાત કરો છો એવી?
ના અરે ભાઈ, એ તો કહું છું કે રાખો છો તો.
કુકડો આખો મળદ જેવો જ રાખીએ અમે.
લો
હા લ્યો તાર.
બરાબર. હાલ્યો.
લો મથુરજી, લો આવજો.
હા હો, હા આવજો હો દલપતસિંહ.
અને મેં શું કીધું મને તમે હા આવજો.
હા અમેરિકા કા કશો વાંધો નહીં, હડો ચોક હું તમને ફિટ કરી આલું છું. હા હાલ તો તમે સુખશાંતિ કહેજો. બરાબર.
ઘર તો સારું છે તમારે હો બાઉ. એવું
ના ના, સારું છે ખરેખર, તબેલો બબેલો બધું સારું. એ હાર આવજો. હા હા, એ હા. મારા બેટાને એકના હેડાળું એક મહેમાન આવે છે, એકના હેડાળું એક મહેમાન આવે છે. આખો દાડો અહીંથી ઊભું થવરાતું નહીં, કોક મહેમાન ને મહેમાન. આ મારું બધું આગેવાન થાય એટલે આ બધું ઘણા ઘણા આખા ગામની ચિંતા લઈને ફરવું પડે છે. અને વળી વળીને માણસો આખા ગામના હોય કણ આપણા અહીંયા હોય આવે, કેટલાનું તરત હાલવા મારતો. કોઈના હાથી જોઈ તો મારા ફાહા આવે, મારા આપણા માણસો રાખવા તો મારા ફાહા આવે, ભેંસો રાખવી હોય તો મારા ફાહા આવે. મારે તો બધું આ ગોતી ગોતીને કેટલું છે રાખવું જ.
આ મથુરજી શિખર ઘેર છે કે નહીં શિખર? આજ તો કોમ હતું પણ આ મથુરજી બેઠા જ છે. મથુરજી,
હા આવો આવો દશાજી આવો.
કેમ છો? શાંતિ?
બસ શાંતિ, તમારે કેવું શકો?
બસ વળી આ નીકળી પડ્યા.
હા આવો, રામ રામ, શાંતિ.
હા,
બેહો બેહો બેહો. કેવું ચાલે છે?
બસ શાંતિ.
શાંતિ.
હા,
ક્યાં આખા તમે નરવા પડી ગયા હો?
આ નરવા તો એમ પડ્યા છે તો આ તો દાતાઓ મથુરજી હે તો થોડું કોમ હતું.
હા હા હા, કોમ હતું એમ?
હોવે.
બરાબર બરાબર. ના ના, સારું લે બુડો, તમે તો એક તો કોમમાં ને કોમમાં આવતા જ નહીં.
આબુ તો હોય તો ઘણું છે, પણ એમને કોમ વધારે છે.
હા એટલે કોમ તો હવને જ હોય છે, પણ મને ટાઈમ કાઢીને આવો તો ઠીક રહે એમ.
હા,
એવું તો શું કોમ પડ્યું તું?
બરાબર. કોમ તો એવું પડ્યું હતું તો બે માણસો તો રાશિયા લોકો
હા હા, બે માણસોની જરૂર છે એમ?
આપણે બે ત્રણ ગાયો છે એનું કરે એવું થોડું આપણે ખેતીનું કરવાનું.
હા હા હા, બરાબર. ભેંસોને હમણાં તબેલો બબેલો કર્યો છે.
હોવે.
એવું છે એમ?
હા.
હા, તે ખેતીવાડી કરે એવા તો માણસો લે મારા બેટું મારા આગળ કાલ આવ્યા હતા.
આયા હતા એમ?
હવે બે જણા કે અમારે હાથી રહેવું છે કે તે ચો જગ્યા હોય તો જોજો ને કે.
ઉવ્વ ઉવ્વ. બરાબર.
તે મેં હાર હાડો તાને તમે કીધું તરત તો આપણને ખબર હોય નહીં કે તમારે રાખવાના છે.
ના ના, એવી ખબર તો ના હોય ને.
હા, એટલે મને કોઈ આવી વાતની ખબર નથી.
ના હોય ને. હમ.
હું હાર હાડો કશો વાંધો નહીં, તમે આજનો દાડો ટક્કર ચાલો.
હોવે.
હાલ તમે ઘેર મેલ્યા આવી, પણ કદાચ કાલ આવે ને ઓટો મારે તો તમને હું સમાચાર આલું ગમે ને હંગાય.
હા હા હા. બરાબર. આમાં તારે આલું એટલે મેં કીધું લાવો દાતા મથુરથી પાસે લગભગ રાજગરો ને એના બધું બહુ આવ્યું છે કોણ.
અને અમે શું છે ભાઈ, જો હીરા રેવા. હા
હવે તમે મને આટલા કોઈક માણસોનું કોઈક કરી આલો.
હા હા, એ તો કશો વાંધો નહીં. આ કાલે આવ્યા હતા બરાબર, એટલે હું એવાનો કોન્ટેક કરાવું.
હા.
મારા ગયેલા ભાઈ એવાનો નંબર તો છે નહીં.
તમે તાર જો તમારું ઓળખાણી પોસ્ટ પછી એને ઉપાડ જોતો હશે ને તો હું એને ઉપાડ લાવ્યો, બરાબર.
હા હા હા, ના ના, એ તો વ્યવસ્થિત રખાવો.
પણ માણસો એમ કોઈક હારા પેલું કરજો. હા, તમે એટલું કોઈક માણસોનું કોઈક કરજો.
કશો વાંધો નહીં. હા હા, કશો વાંધો નહીં. જો આપણો એ તો થઈ જાય માણસોને, તમે તાર ટેન્શન લેવો ને.
હા.
અને રોટલા બોટલા ખાઈને જાવ, રોટલા બોટલા ખાઈને જો.
ના, હવે રોટલા ખાવા તો હવે ઉપર હું માણસો સેટિંગ કરી રહ્યો ને પછી આપણે રોટલા ખાયા.
હા હા હા, તો બરાબર ને કે હા હા, વળી કે મારું બધું મથુરજી ની જોતા કે રોટલાનું નાખી દઉં.
હો. હા. ના ના, એ તો વાંધો નહીં. હો,
હા લે હડો, હા માણસો આવશે એટલે હું તમને સમાચાર આલું છું.
સારું, વાંધો નહીં ને આવો તો આવજો એ બાજુ.
હો એ હાર હાર, હો હા હા હા, એ હાર હાર, એ હાર.
હો. એ હારું, એ આવજો.
મારું બધું માણસો લ્યો કાલ આયા હોત તો કાલ મારા કાલ માણસો બી આયા હતા, પણ અરે આજ આયા એમાં મોડા આયા ન કે માણસોનું ઠકણું પડી જોત. મારું બધું પેલા દરખોજી ભેંસોનો વેપાર કરે છે, એમને એમના જાતા હશે તો એમનો
એ મથુર કાકા જોડે જવું પડશે.
એમને પેલા દશરથજી ખરા ને, દશરથજીને આપણે માણસની જરૂર પડી છે.
હા.
એને કે બે માણસો હોય ને તો મારે રાખવા છે.
હા, તે તમે પેલા કીધા એરી કોન્ટેક્ટ કરી આલો કીધા ને બાપા.
એટલે એરિયા મારા આગળ કાલ આયા હતા ખરી, પણ મારા બેટા તાણી મને જગ્યાની ખબર નથી.
હા
અને દસોજી આયા તે ચીડથી આયા, એટલે આજ મને કહીને ગયા કે મારું બેટું મથુરજી મારે બે માણસો જોવી છે, કે ગમે તે કરો તમે બે માણસો મને લઈ આલો.
હા.
તે મેં કીધું મારે બેટું કયા લજ કીધું આવીને ગયા છે, પણ કીધું હડો કોક આવતું જાતું હશે તો કીધું હું સમાચાર આલો, જો ભેગા થાય તો કાલ તમને સમાચાર આલો. એમ ભેળા એવાને શું છે રાયડું ને બાયડું ને બધું વટાવા ઘણું આવ્યું છે, અને કોળા ભેંસોનો તબેલો ને ગાયનો ને બધું વધારે મોટું ભારે છે કે માણસોની એવાનું કોઈક જરૂર છે. અને પાછા અમે એ માણસોને તમે ઓળખો ખરી? દલપતજીને ને પેલા હા અમીરજી રહ્યા ને,
દલપતજીને તો નહીં ઓળખતો, પણ અમીર કાકાને ઓળખું.
એટલે મારા બધા વ્યસન વ્યસન તો કોઈ કરતા નહીં ને
ના ના, વ્યાસન તો ગતું નહીં.
એવું ને?
હા
આ બધી તમને શું તમે ફરેલા હોય એટલે તમે ચોક ટચમાં આવ્યા હોય એટલે તમને ખબર હોય.
હા, ઓળખું અમીર કાકા.
હોય ને મારે બધું શું પેલા દશરથજીને વ્યસન ને વ્યસનનું એવું બધું નહીં ચાલતું.
હા,
આ તો મારે બધું આપણે પછી રખાઈએ ને કાલ ઉઠીને અરે વ્યસન કરીને આગા પાછું હોય ને વળી પાછું આપણા પર આવે, એટલે શું એટલે
બધું આપણા ઉપર આવે, બીજું કોઈ. ના ના, કમ્પ્લીટ છે બાપા, રખાવો એને થોડું.
એવું ના ના એ તો વાંધો નહીં. અને તમે આમ પેલા દલપતજી રહ્યા
દલપતજી ઓળખતો નહીં, પણ એ હારા દસી કોણ એ બે હંગાત હોય એટલે.
એ બે હંગાથે જ ફરતા હોય છે.
હા, ના, અમીર કાકો એવા જેવા તેવા માણસને સંગ નહીં કરતા.
આપણે વ્યસન વાળો માણસ નહીં જોતો હોય, એ માણસ મારા જેવો શૌકાર માણસ છે એટલે એમને હા વ્યસન વાળો માણસ ના ચાલે.
હા, ના ના, વ્યસન કોઈ નહીં.
એટલે આપણે જે હોય ને એ સારો માણસ વ્યવસ્થિત લાવવાનો.
તો તમને ભેગા થઈ બરાબર તો તમે
ભેગા થઈ તો હું ક્યાં મથુર કાકા તમારે હાથા આપે, તમારી રીતે તમે કહી દેજો.
હા બરાબર, એટલું કરજો તમે.
કઈ
હો તો તમે ઘરમાં જો છો કાલ ચો બહાર જવાનું છે?
હવે ઘરે જ જાવ હવે. હલો, પછી મળીએ.
હા તો ઘેર જો તો તમે આ ભૂલતા નહીં.
નહીં ભૂલો.
હો જો હડો તમે ઝડપી ભેગા થયો એમ કહેજો.
એ હા, વાંધો નહીં.
એ આવજો.
એ હા.
એટલે હડો તને મારું બધું હું એ પેલી મકા થોડુંક ખમું બમું કરું. આ એક હેડાડું છું ને એક મહેમાન આવે છે, હવે ચો જાઉં.
ત્યાં તમને ઢગાની ના ખબર પડે. અમીર કાકા એ ઢગા ચમ કર્યા તમને ખબર છે?
હા,
એના પર કાળો કાળો રોડ આવશે.
ચાલો કાળું
ઓવે, એના ઉપર કાળો.
અમીર કાકા.
કે આપણે બે
ઓહો, આ દરગઈ
હા, આવો.
એ
શાંતિ.
આપડા દલપતજી બેન, તમારે થોડું કોમ છે.
શું કામ? શું કામ?
તમે મથુર કાકા કોઈ વાત કરેલી માણસ તમારે રાખવાની?
ઓવે ઓવે ઓવે,
એ ઈયન માટે તમારે કોઈ કોમ છે.
એવું છે.
એ એમને ચેક મેળ પડ્યો છે કે એટલે તમને કહું.
લ્યો લ્યો, હડો તમે.
લેડો તે હું એ આવું હળો. લે હડો તાન.
સારું કામ તો હતું એમ.
ઈકન જઈએ હળો.
અને સાચું તમારે ધ્યાન શું?
ભક્કમ બગાડો ભક્કમ.